નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી, સ્વયં અને સમાજ માટે યોગની થીમ પર રાજ્યભરમાં ત્રણસો બાર મુખ્ય સ્થળોએ યોગ દિવસ ઉજવાશે. વરસાદી માહોલ જામ્યો, સવારે સરેરાશ છૂટાછવાયા ઝાપટા, હજુ બે દિવસ વરસાદની આગાહી. વરસાદનું વિધિવત આગમન, સુરતના બારડોલી નગરમાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી, નોકરિયાત વર્ગને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. મગના પાકની ખરીદી થશે, ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. એકવીસમીએ જિલ્લા કક્ષાનો યોગ દિવસ બારડોલીમાં યોજાશે, સ્વરાજ આશ્રમના મેદાનમાં કરાશે યોગાભ્યાસ. પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. પાવાગઢ ખાતેથી એનડીપીએસ ગુનાનો આરોપી એમપી પોલીસના જાપ્તામાંથી થયો ફરાર. એમપી પોલીસ આરોપીને કોર્ટમાંથી પાવાગઢ દર્શન કરવા લઈને ગઈ હતી. આરોપીને દર્શન કરાવવાનું મધ્યપ્રદેશ પોલીસને મોંઘું પડ્યું. સમગ્ર મામલે પાવાગઢ પોલીસ મથકે મધ્યપ્રદેશના ચાર પોલીસ કર્મીઓ અને એક આરોપી મળી પાંચ સામે નોંધાઈ છે ફરિયાદ. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા કાદિર ડાઢી જોડાઈ ગયા છે. જી કાદિર, જણાવશો, એમપી પોલીસ આરોપીને કોર્ટમાંથી પાવાગઢ દર્શન કરવા લઈને ગઈ અને તે દરમિયાન આરોપી ફરાર બન્યો છે. વધુ વિગતો જણાવશો કે કેવી રીતે આ ઘટના બની?
જે ચોક્કસથી માસૂમ, જણાવી દઉં કે પંચમહાલ જિલ્લાના પાવાગઢ ખાતેથી એનડીપીએસ ગુનાનો આરોપી એમપી પોલીસના જાપ્તામાંથી ફરાર થયો છે. એમપી પોલીસ આરોપીને કોર્ટમાંથી પાવાગઢ દર્શન કરવા લઈને ગઈ હતી. જોકે આરોપીને દર્શન કરાવવાનું એમપી પોલીસને મોંઘું પડ્યું છે. મધ્યપ્રદેશના મંદસૌર જેલમાં હત્યાના ગુનામાં સજા કાપી રહ્યો હતો આ આરોપી. જ્યારે આરોપી દશરથ જાટને વર્ષ બે હજાર બાવીસમાં રાજગઢ પોલીસ મથકે નોંધાયેલ એનડીપીએસના ગુના સંદર્ભે હાલોલ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને એમપી પોલીસના ચાર જવાનો મંદસૌરથી દશરથ જાટ નામના આરોપીને લઈને હાલોલ આવ્યા હતા. જોકે હાલોલથી ચાર પોલીસ જવાનો એક આરોપીને પોલીસ જાપ્તામાં પાવાગઢ ડુંગર પર દર્શન કરવા માટે લઈ ગયા હતા અને દર્શન કરી પરત ફરતી વખતે આરોપી એમપી પોલીસને ચકમો આપી હથકડી સાથે ભાગી છૂટ્યો છે. હાલ સમગ્ર મામલે પાવાગઢ પોલીસ મથકે મધ્યપ્રદેશના ચાર પોલીસ કર્મીઓ અને એક આરોપી મળી પાંચ સામે ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. જી.
આભાર કાદિર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો પાવાગઢ ખાતેથી એનડીપીએસ ગુનાનો આરોપી એમપી પોલીસના જાપ્તામાંથી ફરાર થયો છે. એમપી પોલીસ આરોપીને કોર્ટમાંથી પાવાગઢ દર્શન કરાવવા લઈને ગઈ હતી. આરોપીને દર્શન કરાવવાનું મધ્યપ્રદેશ પોલીસને મોંઘું પડ્યું છે. સમગ્ર મામલે પાવાગઢ પોલીસ મથકે મધ્યપ્રદેશના ચાર પોલીસ કર્મીઓ અને એક આરોપી મળી પાંચ સામે નોંધાઈ છે ફરિયાદ. આગામી અઠવાડિયામાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે. સિંચાઈ વિભાગના અધિકારીએ રાજ્યના અલગ અલગ વિસ્તારોના જળાશયની સ્થિતિ અંગે વાત કરતા કહ્યું કે બસો છ જળાશયો પૈકી બે જળાશય અલર્ટ પર અને એક જળાશય વોર્નિંગ પર છે. તેમણે વિવિધ જળાશયોમાં સંગ્રહિત પાણીની માહિતી પણ આપી હતી. ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને જરૂરી માર્ગદર્શન મળી રહે તે માટે હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. શિક્ષણ બોર્ડ દ્વારા શરૂ કરેલી હેલ્પલાઇનમાં સવારે અગિયારથી પાંચ કલાક દરમિયાન જરૂરી માર્ગદર્શન મળી રહેશે. હેલ્પલાઇનમાં એક્સપર્ટ કાઉન્સેલર તેમજ સાયકોલોજિસ્ટ દ્વારા વિદ્યાર્થીઓ અને વાલીઓના મૂંઝવતા પ્રશ્નોનું માર્ગદર્શન આપશે. વલભીપુર તાલુકામાં કુલ ખેતીલાયક જમીન ક્ષેત્રફળ છે, જે કુલ ક્ષેત્રફળમાંથી અંદાજે પંચાણું ટકા કરતાં વધુ જમીનમાં કપાસનું વાવેતર થતું હશે. મબલક પ્રમાણમાં કપાસનું ઉત્પાદન થતું હોવા છતાં તાલુકામાં કપાસ સંબંધેનો એક પણ ઉદ્યોગ નથી. નહીં તો કપાસમાંથી અનેક પ્રોસેસિંગ થતા હોય છે, તેમાં સુરતથી લઈ તૈયાર કાપડમાં પણ કપાસની જરૂરિયાત રહે છે. મધ્ય ગુજરાત સુધી પણ ચોમાસું પહોંચ્યું ન હોવાને કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે, પરંતુ હવામાન વિભાગનું માનવામાં આવે તો આગામી પાંચ દિવસમાં રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ચોમાસું પહોંચી શકે છે. મહત્વનું છે કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત સિવાયના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાત રાજ્યમાં ચોમાસાનો વિધિવત પ્રવેશ કર્યો છે, પરંતુ દક્ષિણ ગુજરાતમાં જ ચોમાસું અટવાઈ રહ્યું છે, જેના કારણે રાજ્યના વિવિધ ભાગોમાં અસહ્ય બફારાનું પ્રમાણ વધ્યું છે. ખાસ કરીને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત વરસાદી ઝાપટા બાદ બફારાનું પ્રમાણ વધતા શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હાલમાં હવામાન વિભાગની આગાહી અનુસાર ચોમાસું દક્ષિણ ગુજરાત તરફથી પ્રવેશ કર્યા બાદ આગળ વધ્યું નથી. હાલમાં અરબ સાગર પાસે ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જેને કારણે ચોમાસું દક્ષિણ ગુજરાતથી આગળ વધી શક્યું નથી અને વલસાડ તથા નવસારીમાં જ અટવાયું છે. આગામી દિવસોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન અસર ઓછી થતાં ચોમાસું વિધિવત રીતે ગુજરાતના ભાગોને આવરી લેશે તેવી શક્યતાઓ રહેલી છે.
સમાચારોની શરૂઆત કરીએ તો પાલીતાણા નગરપાલિકા દ્વારા ઉનાળામાં પ્રી મોન્સૂન કામગીરી હાથ ન ધરાવતા ભારે વરસાદ પડશે તો શહેરીજનો રામ ભરોસે જ મુકાઈ જશે. માત્ર અડધો ઇંચ વરસાદ વરસતા જ કેટલાક સ્થળે પાણી ભરાઈ ગયા હતા. તાજેતરમાં શહેરમાં અડધો ઇંચ વરસાદ પડતા અનેક જગ્યાએ ઘૂંટણ સમા પાણી ભરાઈ ગયા હતા અને ઠેર ઠેર પાણીના ખાબોચિયા ભરાઈ ગયા હતા. તકિયા પાસે પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ થઈ ગયો હતો. પુરાણોથી ભારતની વૈશ્વિક ઓળખ સમા યોગ દિનને જ્યારે સમગ્ર વિશ્વએ સ્વીકાર કર્યો છે, ત્યારે એકવીસમી જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ સમગ્ર રાજ્યની સાથે સુરત જિલ્લામાં યોગ દિનની ઉજવણી કરાશે. બે હજાર ચોવીસનો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ સ્વયં અને સમાજ માટે યોગની થીમ પણ ઉજવણી કરવામાં આવશે. સુરત જિલ્લા કક્ષાનો કાર્યક્રમ બારડોલી તાલુકા મથકે સ્વરાજ આશ્રમ ગ્રાઉન્ડ ખાતે યોજાશે. બીજી તરફ વાત કરીએ તો પ્રાઇસ સપોર્ટ સ્કીમ હેઠળ મગના પાકની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. ભારત સરકારે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં મગનો ટેકાનો ભાવ આઠ હજાર પાંચસો અઠ્ઠાવન પ્રતિ ક્વિન્ટલ જાહેર કર્યો છે. પ્રાઇસ સપોર્ટ સ્કીમ પીએસએસ હેઠળ ટેકાના ભાવે ઉનાળુ મગની ખરીદી માટે સિંગલ ફાલથી મંજૂરી મળેલી છે, જેથી ઉનાળુ મગની હેઠળ ટેકાના ભાવે ખરીદી આગામી તારીખ વીસ છ બે હજાર ચોવીસથી શરૂ કરવામાં આવશે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે ત્રણ દિવસ સુરત જિલ્લામાં હળવો વરસાદ વરસવાની શક્યતાઓ છે, જે હવામાન વિભાગની આગાહી સાચી ઠરી છે. સવારથી જ આજથી સુરત જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો અને વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તેમજ સુરતના બારડોલી નગરમાં સવારે વરસાદ વરસ્યો હતો, જેને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. સાથોસાથ સવારે વરસાદ વરસતા નોકરિયાત વર્ગને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. ઘરેથી રેનકોટ અને છત્રી લઈને નીકળવાની ફરજ પડી હતી. વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તેમજ સુરતના બારડોલી નગરમાં સવારે વરસાદ વરસ્યો હતો, જેને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. સાથોસાથ સવારે વરસાદ વરસતા નોકરિયાત વર્ગને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે ત્રણ દિવસ સુરત જિલ્લામાં હળવો વરસાદ વરસવાની શક્યતાઓ છે, જે હવામાન વિભાગની આગાહી સાચી ઠરી છે. આજરોજ સવારથી જ સુરત જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો અને વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તેમજ સુરતના બારડોલી નગરમાં સવારે વરસાદ વરસ્યો હતો. મંગળવારે સવારે અડધો કલાક શહેરમાં વરસાદી માહોલ જામ્યો હતો, જેમાં સરેરાશ ત્રણ મીમી વરસાદ વરસ્યો હતો. સવારે દસથી બાર વાગ્યાના પીક અવર્સમાં જ વરસાદ તૂટી પડતા ઠેર ઠેર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. જો કે બાર વાગ્યા પછી વરસાદે વિરામ લીધો હતો. સેન્ટ્રલ, રાંદેર, ઉધના ઝોનમાં ત્રણ મીમી, કતારગામ, વરાછા, લિંબાયત, અઠવામાં બે મીમી વરસાદ નોંધાયો હતો, જ્યારે સરથાના ઝોન કોરો રહ્યો હતો. ઓલપાડ અને પલસાણામાં બે મીમી વરસાદ વરસ્યો હતો.
માંગરોળ, માંડવી, મહુવા, કામરેજ, બારડોલી તાલુકા કોરાકટ રહ્યા હતા. શહેરનું મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી અને લઘુત્તમ સત્યાવીસ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું હતું. સાઉથ વેસ્ટ દિશાથી નવ કિલોમીટરની ગતિએ પવનો ફૂંકાયા હતા. મંગળવારે સવારે અડધો કલાક શહેરમાં વરસાદી માહોલ જામ્યો હતો, જેમાં સરેરાશ ત્રણ મીમી વરસાદ વરસ્યો હતો. સવારે દસથી બાર વાગ્યાના પીક અવર્સમાં જ વરસાદ તૂટી પડતા ઠેર ઠેર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જો કે બાર વાગ્યા પછી વરસાદે વિરામ લીધો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આગામી એકવીસમી જૂને યોજાનારા દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્યમાં ઉજવણીના આયોજનને ગાંધીનગરમાં યોજાયેલી ઉચ્ચસ્તરીય બેઠકમાં આખરી ઓપ આપ્યો હતો. રાજ્યનો આ વર્ષનો આંતરરાષ્ટ્રીય યોગ દિવસનો મુખ્ય કાર્યક્રમ બનાસકાંઠાના સરહદી ગામ અને સીમા દર્શન માટે સુપ્રસિદ્ધ નડાબેટ ખાતે યોજાવાનો છે. રાજ્ય સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને બોર્ડર સિક્યોરિટી ફોર્સ બીએસએફના સહયોગથી આ રાજ્યકક્ષાનો કાર્યક્રમ યોજાશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી બે હજાર ચૌદમાં યુનાઇટેડ નેશન્સ દ્વારા એકવીસમી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જાહેર કરવામાં આવ્યો છે અને બે હજાર પંદરથી આ દિવસ વિશ્વના દેશોમાં ઉજવાય છે. તેમજ દર વર્ષે એકવીસમી જૂને વ્યાપક લોક ભાગીદારીથી વિવિધ વિષયયુક્ત સાથે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવે છે. આ બે હજાર ચોવીસનો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ સ્વયં અને સમાજ માટે યોગ વિષય વસ્તુ સાથે યોજાવાનો છે. મુખ્યમંત્રી સમક્ષ આ બેઠકમાં યોગ દિવસના આયોજન અંગેનું પ્રેઝન્ટેશન પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. તો ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.